તો મોરબીમાં હવે ખરાખરીનો જંગ જામ્યો છે કે જ્યાં બંને ધારાસભ્ય વચ્ચે અહમની લડાઈ છે અને હવે રાજકારણ પણ ગરમાયું છે. તો ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચેનો રાજકીય સંઘર્ષ હવે ચરમસીમાએ પહોંચ્યો અને આ બંને નેતાઓની વચ્ચે ચેલેન્જ, રાજીનામું અને ચૂંટણીની વાતોએ મોરબીના રાજકારણમાં ભારે ચર્ચાઓ જગાવી દીધી છે. તો બીજી બાજુ મોરબીવાસીઓ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા છે અને આજે આખા મોરબીમાં ચારે કોર આ બંને નેતાઓની જ વાત થઈ રહી છે. ત્યારે મોરે મોરાની આ જંગ વચ્ચે મોરબીવાસીઓએ કહ્યું કે રાજનીતિ બંધ કરીને પ્રાથમિક સુવિધા આપો તો સારું રહેશે.
છેલ્લા ચોવીસ કલાકમાં જો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જો એમના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ધારાસભ્યો છે એક પછી એક નિવેદનો કરી રહ્યા છે. ત્યારે જો વાત કરીએ તો મોરબીના લોકો છે પ્રાથમિક પ્રશ્નોને લઈ અને જે છે એ હાલ રજૂઆતો કરી રહ્યા છે અને આપણે હાલ આવી પહોંચ્યા છીએ મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં કે આજે ધારાસભ્યો છે નિવેદનો કરી રહ્યા છે, એને નિવેદનો કરવા જોઈએ કે કામો કરવા જોઈએ એ લોકો પાસેથી આપણે જાણીએ. શું નામ તમારું?
મુકુંદભાઈ મીરાણી.
મુકુંદભાઈ, વાત કરીએ આ ધારાસભ્યો જે નિવેદનો કરી રહ્યા છે ખરેખર એને નિવેદન કરવા જોઈએ કે કામો કરવા જોઈએ, શું કહેશો?
કામ કામ કરવા જોઈએ, જરૂરત છે. આ એરિયામાં કોઈ આવવા જેવા તૈયાર નથી, કોઈ વેપારી નથી આવતા. ધંધા માટે હાવ અત્યારે ઠપ થઈ ગયું છે, કોઈ પણ ધંધા થતા નથી. વરસાદના હિસાબે બધું બંધ થઈ ગયું.
રાજકારણ રમવાનો કોઈ સમય નથી, પણ અત્યારે જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળે છે એવું કાંઈ અત્યારે અમને સુવિધા મળતી જ નથી. અત્યારે અમારા રોડ રસ્તા અને અહીંથી હાલવું પણ મુશ્કેલ બની જાય છે.
આજ ત્રીસ પાંત્રીસ વર્ષથી જોતા આવી કે લાતી પ્લોટની પોઝિશન લગભગ મારા અંદાજ પ્રમાણે છ સાત વાર લાતી પ્લોટના રોડ પાસ થઈ ગયા છે. ટીકમ અહીંયા જ ટીકમ માર્યો હતો બ્રિજેશભાઈ મેરજાએ, બરોબર, હજી કામ ચાલુ નથી થયું, બરોબર. અત્યારે હવે કાનાભાઈ ધારાસભ્ય શું કરે છે હવે જોવાનું છે આપણે.
આ વચ્ચે આવી રીતનો ખાડા છે, આમાં ગાડીઓના મારે નીચે તૂટી ગયું, બધાયનું તૂટે છે, મારું એકનું નહીં, આ તો બધાયનું રિક્ષાવાળો બધાયને પ્રોબ્લેમ છે એમ.
અમારી ડિમાન્ડ જે છે એ પ્રાથમિક સુવિધાઓ છે, બીજી કોઈ અમારી ફાઈવ સ્ટાર ડિમાન્ડ નથી. સારા રસ્તા, ચોખ્ખા રસ્તા, લાઇટ છે, પાણી છે, ચોખ્ખાઈ છે, આ પ્રાથમિક સુવિધા એ જ અમારી ડિમાન્ડ છે. હવે સારા ચોખ્ખા રસ્તા તો એક સપનું બની ગયું છે, હવે સલામત રસ્તા થઈ જાય એ એક ડિમાન્ડ છે. તો અમારી ડિમાન્ડ એ જ છે કે અમારી બેઝિક જરૂરિયાતો છે એ પૂરી કરો અને હવે તાત્કાલિક પૂરી કરો. ત્રણ વર્ષ પહેલા અહીંયા ખાતમુહૂર્ત કરી ગયા છે, તો આ ત્રણ વર્ષ દરમિયાન શું થયું એનો હિસાબ કિતાબ આપો.
પહેલા તો અમે આઠ તારીખે જ્યારે અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું હતું કે પહેલા તમારા રોડ ઉપરથી પાણી કાઢશું, પછી ગારો કાઢશું, પછી મોરમ કરશું, પણ એ પ્રમાણે કોઈ જ કામ હજી ચાલુ થયું નથી.
અહીંયાના લેડીસો કામે આવે છે, નાના છોકરાઓ, મોટા મોટા છોકરાઓ આવે છે કે લારીવાળા માણસો આવે છે. અત્યંત એમાં નીકળી જ નથી શકાતું. લારી માટે કોઈ ફેરો કરવા તૈયાર નથી. પાર્સલ નાખવા ટ્રાન્સપોર્ટે જવું હોય તો પણ એટલી તકલીફ છે. બાઇક લઈને લેડીસો કામે આવે છે તો કામે આવવા કરતા એ બબે દીની રજા રાખે છે. એક તો મંદીના માહોલમાં શું કરવું?
આપણે સાહેબ અહીંયા છે ને પેલી તકલીફ તો એ છે, બાવીસ વર્ષથી આ વસ્તુ જોઈ છે, બરોબર. અત્યારે બીજું અમારે ફેરા કરાવવા કાર્ટૂન મોકલવો હોય ને તો એ જાતા નથી, મજૂર ના પડી અહીંયા નહીં આવે, અમે ત્રણ નંબરમાં ચાર નંબરમાં રિક્ષા હાલે નહીં, ફસાઈ જાય. આવું તો જો કે દર ચોમાસે હોય છે, આ પહેલી વાર નથી.
લાતી પ્લોટની ગણતરી નંબર વન માં હે, બરોબર ને? તો અમારું દસ દસ લાખની દુકાન હોય ને તો આની અગિયાર લાખ રૂપિયા અગિયાર લાખ રૂપિયા અમારે ઓલું થાય. અને વેચવું તો નવ લાખમાં પણ વેચવી લ્યો મારી દુકાન.
તો હાલ જે પ્રાથમિક સુવિધાઓ છે ઝંખી રહ્યા છે અને એમ જણાવી રહ્યા છે ચૂંટણી થાય તો ભાઈ કાનાભાઈને જીતાવશું, પણ પ્રાથમિક સુવિધાઓ છે એ મળવી જોઈએ તેવું જણાવી રહ્યા છે. Harnish Joshi, news capital, Morbi.